દિલ્હીમાં 70 વર્ષ અને તેથી વધુ વયના વરિષ્ઠ નાગરિકોને વાર્ષિક 10 લાખ સુધીનું આરોગ્ય વીમા કવર પ્રદાન કરવા માટે આયુષ્માન ભારત વય વંદના યોજના શરૂ કરવામાં આવી. દિલ્હીના થયાગરાજ સ્ટેડિયમમાં મુખ્યમંત્રી રેખા ગુપ્તા અને કેન્દ્રીય મંત્રી હરદીપસિંહ પુરી દ્વારા આયુષ્માન ભારત વય વંદના યોજનાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ યોજના 70 વર્ષ અને તેથી વધુ વયના તમામ વરિષ્ઠ નાગરિકોને વાર્ષિક 10 લાખ સુધીનું આરોગ્ય વીમા કવર પ્રદાન કરે છે, જેમાંથી 5 લાખ કેન્દ્ર સરકારની આયુષ્માન ભારત યોજના હેઠળ અને બાકીની રકમ દિલ્હી સરકાર દ્વારા આપવામાં આવે છે. આ યોજના હેઠળ દરેક નોંધાયેલ વરિષ્ઠ નાગરિકને એક અનન્ય આરોગ્ય કાર્ડ આપવામાં આવશે. તેમાં અન્ય આરોગ્ય રેકોર્ડો, નિયમિત ચેકઅપ ડેટા અને તાત્કાલિક આરોગ્ય માહિતી સમાવિષ્ટ હશે. આ કાર્ડનો ઉપયોગ કરીને વરિષ્ઠ નાગરિકો દિલ્હીના કોઈપણ જાહેર અને ખાનગી હોસ્પિટલમાં નિઃશુલ્ક આરોગ્ય સેવાનો લાભ લઈ શકશે. આ યોજના દ્વારા આશરે 6 લાખ વરિષ્ઠ નાગરિકોને સીધી રીતે લાભ થશે. આ ઉપરાંત દિલ્હી સરકાર દ્વારા 1139 આરોગ્ય મંદિરોની સ્થાપના કરવાની યોજના છે, જે વરિષ્ઠ નાગરિકોને આરોગ્ય સેવા ઉપલબ્ધ કરાવશે. આ યોજના કેન્દ્ર અને રાજ્ય સરકારની સંયુક્ત પહેલ છે, જે વરિષ્ઠ નાગરિકોની આરોગ્ય સુરક્ષા અને કલ્યાણ માટે મહત્વપૂર્ણ પગલું છે. આથી 70 વર્ષ અને તેથી વધુ વયના તમામ વરિષ્ઠ નાગરિકો માટે આરોગ્ય સેવા ઉપલબ્ધ થશે, જે તેમના આરોગ્ય અને સુખાકારી માટે મહત્વપૂર્ણ છે.